નમસ્કાર મિત્રો, આજનો આપણો વિષય છે ચારોળી, જેમાં આપણે જાણીશું ચારોળી વૃક્ષ પરિચય અને તેના ઉપયોગ વિશે. સ્વાગત છે આપ સૌ દર્શક મિત્રોનું અમારી કેમ છો ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. હું છું જયેન્દ્રસિંહ. ચારોળી ચારોલી જેવા નામોથી ગુજરાતીમાં ઓળખાય છે. બોટનિકલ નામ બુકેનિયા લેન્ઝેન, હિન્દીમાં ચિરોંજી, Chiroli, પ્રિયાલ વગેરે નામોથી જાણીતી છે. વાનસ્પતિક વર્ણન: સૂકા પાનખર જંગલનું વૃક્ષ છે. ચારોળીના મધ્ય મોટા વૃક્ષો ભારતના સૂકા પ્રદેશો હિમાલય, મધ્ય અને દક્ષિણ ભારત, ઓરિસ્સા તથા છોટા નાગરપુર પહાડોમાં 3000 ફૂટની ઊંચાઈએ મુખ્યત્વે પર્વતોની તળેટીમાં જોવા મળે છે. ગુજરાતમાં પંચમહાલના પર્વતોની તળેટીમાં પુષ્કળ વૃક્ષો જોવા મળે છે. એક મધ્યમ કદનું પાનખર પ્રકારનું વૃક્ષ છે. તે 5થી 7 મીટર ઊંચું થાય છે. છાલ ઘેરા ભૂરા અથવા કાળા રંગની હોય છે. પાંદડા સાદા, સદંડી, બે ભાગવાળા, નિસ્તેજ પહોળા, લંબગોળ અને સમાંતર હોય છે. ચારોળીના પાન બકરાના કાન જેવા રૂવાટીયુક્ત હોય છે અને આ પાનના પતરાળા બનાવવાને છે. શાખામાં અગ્રભાગે નાના લીલા પડતા સફેદ મંજરીયુક્ત ફૂલો આવે છે. ઝાડ ઉપર ફૂલો પોષથી ફાગણ માસ સુધી આવે છે. ફળ અષ્ટીય પ્રકારનું હોય છે. ચારોળી એ પયાર કે પયાલ નામના વૃક્ષ પર થતા કડક ફળ હોય છે. ફળ ફાગણથી ચૈત્ર માસ સુધી આવે છે. ફળ કાચા હોય ત્યારે ગુલાબી, લાલ કે લીલા નાના ફાલસા જેવા હોય છે. પાકી ગયા પછી લાલ, જાંબલી કે કાળા રંગના થઈ જાય છે. તેના પર સખત આવરણ હોય છે. બોરની જેમ તે ખવાય છે. આકારમાં તુવેર જેવા લાલ રંગના દાણા હોય છે. આ દાણા ચારોળી તરીકે ઓળખાય છે. બદામની જેમ તેમાંથી તેલ પણ નીકળે છે. બીજના કડક પડમાં રહેલા ચપટા થોડા પોચા દાણા હોય છે, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ છે. ચારોળીના બીજમાંથી બીજ કાઢવા માટે ફળને રાત્રે પાણીમાં પલાળીને શણની બોળથી રગડવામાં આવે છે, જેથી બીજ છૂટા પડી જાય છે. ત્યારબાદ પાણીથી સારી રીતે ધોઈને સૂકવવામાં આવે છે. આ વૃક્ષ નીચે જૈન ધર્મના ચોથા તીર્થકર અભિનંદનનાથે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. ચારોળીમાં રહેલા ઘટક તત્વો. મિત્રો, રાસાયણિક દ્રષ્ટિએ ચારોળીમાં પ્રોટીન, સ્ટાર્ચ તથા કાર્બોહાઈડ્રેટ હોય છે. તેમાં સ્થિર તેલ હોય છે, જેને ચારોળીનું તેલ કહે છે. ઔષધીય ઉપયોગ. આયુર્વેદમાં તેને પ્રિયાલ, ચાર તથા બહુલવલ્લક જેવા નામોથી ઓળખવામાં આવે છે. આયુર્વેદ પ્રમાણે ચારોળી સ્વાદમાં મધુર, શીતળ, પચવામાં ભારે, ચિકાશયુક્ત, વાત અને પિત્ત શામક, ત્વચાના વર્ણને સુધારનાર, હૃદય માટે હિતકારી, કામ શક્તિવર્ધક, બળપ્રદ, દાહ શામક, રક્તવૃદ્ધિ અને શુદ્ધ કરે છે. તે વાયુના રોગો, રક્તના રોગો, શીર, સૂર, શુક્રાણુઓની દુર્બલતા, હૃદયની નબળાઈ, ચામડીના રોગો, સોજા અને જૂના તાવને મટાડનાર છે. ચારોળીનું તેલ મધુર, થોડું ગરમ, કફ કરનાર અને વાત પિત્ત શામક છે. તેના મૂળ ત્વચાના રોગો અને પેટ સંબંધિત રોગોમાં વપરાય છે. બીજ વજન વધારવા માટે, સામાન્ય શારીરિક નબળાઈ અને માનસિક રોગોની સારવારમાં વપરાય છે અને તેલનો ઉપયોગ શરીરને માલિશ કરવા માટે કરવામાં આવે છે. થાક લાગવાની સમસ્યામાં ખૂબ ઉપયોગી છે આ ચારોળી. કામ કરીને થાકીને આવ્યા હો ત્યારે એક ગ્લાસમાં દૂધ, ચારોળી અને સાકર મેળવી ઉકાળી ઠંડુ પાણીને પીવાથી થાક દૂર થાય છે. આ ઉપચાર પ્રયોગ શક્તિ અને સ્ફૂર્તિ આપનારો છે. વાયુના કારણે માથાનો દુખાવો થતો હોય તો દૂધમાં ચારોળી, બદામ, તલ, ખજૂર અને મગતરીના બીજનો પાવડર ઉકાળીને પીવાથી માથાના દુખાવામાં રાહત થાય છે. આયુર્વેદના મહર્ષિ સુશ્રુતે ચારોળીને પૌષ્ટિક અને કામશક્તિ વર્ધક કહી છે. નબળાઈ જણાતી હોય તેમણે ચારોળીના 10 દાણા અને 1 ચમચી અશ્વગંધાનું ચૂર્ણ લઈ વાટી લેવા. એક ગ્લાસ દૂધમાં એક ગ્લાસ પાણી મેળવી તેમાં આ વાટેલું મિશ્રણ ઉમેરીને ધીમા તાપે ઉકાળવું. ઉકાળતા ફક્ત દૂધનો ભાગ બાકી રહે ત્યારે ઉતારી ઠંડુ પાડી સાકર મેળવીને જ પી જવું. આ રીતે સવાર સાંજ દૂધ બનાવીને 3 મહિના સુધી પીવાથી કામ શિથિલતા દૂર થઈ શક્તિ આવે છે. શરદી તેમજ ખાંસીમાં ખૂબ ફાયદાકારક છે ચારોળી. જો તમને શરદી ખાંસીની સમસ્યા રહેતી હોય તો તેના માટે 5થી 10 ગ્રામ ચારોળીને શેકી લેવી. ત્યારબાદ તેને પીસીને 1 કપ દૂધમાં તે પાવડર મિક્સ કરીને દૂધ ઉકાળવું. તેમાં સ્વાદ મુજબ એલચી અને સાકર મિક્સ કરીને પીવાથી આ સમસ્યાથી રાહત મળે છે. ચારોળી કફની સમસ્યા પણ દૂર કરે છે. કેટલાક લોકોને કફની સમસ્યા હોય છે, જેના કારણે શ્વાસ લેવામાં બહુ તકલીફ પડે છે અને ઘણીવાર ગળામાં ખરાશથી પણ તકલીફ થાય છે. આનાથી રાહત માટે 5થી 10 ગ્રામ ચારોળીનું સેવન કરવું જોઈએ. દૂધમાં સાકર, એલચી અને ચારોળી નાખી ઉકાળીને પીવાથી ખાંસી, શરદીમાં રાહત થાય છે. બળતરામાં રાહત આપે છે. જે ભાગ પર બળતરા થતી હોય ત્યાં ચારોળીને પીસીને તેની પેસ્ટ લગાવવાથી ઠંડક મળે છે. આયુર્વેદમાં મહર્ષિ ચરકે ચારોળીને ઉદરનું શમન કરનાર કહી છે. ચારોળી ગુલાબજળમાં નાખી તેમાં ફૂલાવેલા ટંકણખાર મેળવીને દિવસમાં 2થી 3 વાર લગાવવાથી ભીની ખુજલીમાં રાહત થાય છે. ચહેરાનો રંગ નિખારે છે ચારોળી. ચારોળીને પીસીને તેમાં થોડી માત્રામાં હળદર મિક્સ કરવી, સાથે જ તેમાં મધ, લીંબુનો રસ અને ગુલાબજળ મિક્સ કરવું.
હવે આ પેસ્ટને ચહેરા પર દરરોજ લગાવવી. આનાથી ચહેરાનો કાળો રંગ ધીરે ધીરે દૂર થશે. ખીલની સમસ્યામાં ઉપયોગી છે આ ચારોળી. જે લોકોને ખીલની સમસ્યા રહેતી હોય તેમના માટે ચારોળીનો આ પ્રયોગ બહુ જ કારગર સાબિત થાય છે. તેના માટે ચારોળીને પીસીને તેમાં ગુલાબજળ મિક્સ કરીને ચહેરા પર લગાવો. સુકાઈ ગયા બાદ ચહેરો ધોઈ લો. આ ઉપાયથી ખીલની સમસ્યા તો દૂર થશે જ, સાથે જ ચહેરામાં ચમક આવશે. શરીરના કોઈ પણ માર્ગથી રક્તસ્રાવ થતો હોય તેમાં ચારોળીનું સેવન લાભદાયક છે. ચારોળી મધુર અને પિત્ત શામક હોવાથી રક્તસ્રાવને મટાડે છે. ચારોળી એટલે તદ્દન અવગણાયેલો સૂકો મેવો. કાજુ, બદામ, પિસ્તા વગેરેને તો લોકો હોંશે હોંશે ખાય છે, પણ ચારોળી કદાચ ચાખવા પૂરતી ચારોળી ક્યારેક ખાધી હશે, બાકી કાજુ, બદામ કે પિસ્તાની જેમ તો ક્યારેય નહીં જ. ચારોળી સહેજ બદામના સ્વાદનો સૂકો મેવો, જે દેખાવમાં બદામ કરતાં 20મા ભાગનું કદ ધરાવે છે. ચારોળી એક ભૂલાતો સૂકો મેવો છે. હવે કદાચ નવી પેઢી માટે આશ્ચર્યનો વિષય જ બની રહે છે. ચારોળીના બીજ એ મસાલાઓમાં અને મીઠાઈઓમાં વપરાય છે. બદામની માફક ચારોળીનું તેલ પણ બને છે. ચારોળીનું તેલ ત્વચાનો રંગ સુધારે છે. ચારોળીનું તેલ ગરમ ગણાય છે. ચારોળીનું તેલ વાત અને પિત્ત નાશક છે. દૂધ પાક બનાવવા સમયે તેનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. આ સિવાય દૂધ, દૂધની વાનગીઓ અને દૂધમાંથી બનાવેલી મિષ્ટાનોમાં પણ તેનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ થાય છે. ચારોળી લુપ્ત થવાના આરે આવી છે. Research Journal of Pharmacology and Phytochemistry વર્ષ 2015માં પ્રકાશિત એક અધ્યયન અનુસાર ઝારખંડ અને છત્તીસગઢના આદિવાસી આ ચારોળીનો ઉપયોગ ઘા પર કરતા હતા. આદિવાસીઓ માટે ચારોળી આજીવિકાનું સાધન છે. ચારોળીના ફળને તેના ગુંદર અને લાખ એકઠો કરી બજારમાં જઈ વેચીને ગુજરાન ચલાવે છે. આદિવાસીઓ ગાંઠિયો વા રોગમાં ચારોળીના ગુંદરને ગાયના દૂધ સાથે મેળવીને પીવે છે. છેલ્લા દસકાથી શહેરી વિસ્તારોમાં તેની માંગ વધારવાને કારણે જંગલોમાં આડેધડ ઉપયોગથી International Union of Conservation of Natural Resource IUCN એ આ ઝાડને રેડ લિસ્ટમાં મૂક્યું છે. ચરક સંહિતા, ભાવપ્રકાશ, ચક્રદત્ત અને ચિરંજીવી વનૌષધિ અનુસાર ચારોળીનું નિયમિત સેવન કરવાથી વાત, પિત્ત, કફ નિયંત્રિત રહે છે અને લોહી સાફ આવે છે. ચારોળીના તેલમાંથી દવા બને છે, જે હૃદયરોગ અને ખાંસીના ઉપચારમાં કામ આવે છે. સાથે જ મસ્તિષ્કના રોગોમાં ટોનિક તરીકે કામ આપે છે. વર્ષ 1972માં પ્રકાશિત એન્યુઅલ ઓફ ઇન્ડિયન ટિમ્બર્સ અનુસાર ચારોળીના ઝાડની છાલનો ઉપયોગ ચામડાની સફાઈ કરવા માટે કરવામાં આવે છે. ઝાડની છાલમાંથી ગુંદરનું ઉત્પાદન થાય છે, જે પાણીમાં અદ્રાવ્ય હોય છે, એટલે આ ગુંદરનો ઉપયોગ ઔદ્યોગિક પ્રક્રિયાઓમાં કરવામાં આવે છે. ઇન્ડોનેશિયાના પ્રોસેસિયા ફાઉન્ડેશન દ્વારા વર્ષ 1999માં પ્રકાશિત એક report Plant Resource of South East Asia અનુસાર ઝાડની છાલમાંથી નીકળતો ગુંદર કોઢના રોગોમાં ઉપયોગી છે. વર્ષ 2010માં Indian Journal of Traditional Knowledge અનુસાર તેનો ઉપયોગ ખાંસીના ઉપચાર માટે તેમજ શક્તિવર્ધક ટોનિક તરીકે કરવામાં આવે છે. મિત્રો, આજે આપણે જાણ્યું ચારોળી અને તેના ઉપયોગ વિશે. આશા રાખું છું કે આજની આ જાણકારી આપના જીવનમાં ઉપયોગી બની રહે. વિડીયોની જાણકારી ગમી હોય તો લાઈક અને બીજા લોકોને પણ શેર કરવા આપને મારી નમ્ર વિનંતી છે. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો.